સુરતના અમરોલી ખાતેના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની આજે જન્મ જયંતિ અને ત્રેવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર્શન કરી તેઓએ જીવનનું ભાથું મેળવ્યું છે. સુરત શહેરના અમરોલી કોલેજ રોડ ખાતે આવેલા જલારામ સોસાયટીમાં શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ સાથે ત્રેવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન શુક્રવારે કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભારત સાધુ સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી મહંત સીતારામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને ત્રેવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વહેલી સવારે આરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન, સંતશ્રીનું આગમન અને સામયિક પણ કરવામાં આવ્યું હતું.
નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, અમરોલી જલારામ સોસાયટી. વિશ્વકર્મા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને વિશ્વકર્મા સાલગીરા, આજે ત્રેવીસમી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે આ મંદિરનો અને ત્રેવીસમો ભંડારો છે, જેમાં ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ અને જલારામ સોસાયટી દ્વારા આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં દાન લોકો આપે છે. આજે લગભગ આઠથી દસ હજાર માણસનો મહાપ્રસાદ વિતરણનો કાર્યક્રમ છે અને આ પ્રસંગ નિમિત્તે ભારત સાધુ સમાજના પ્રમુખ સંત શ્રી સીતારામ બાપુ અહીંયા પધારી રહ્યા છે, જેમનું સામૈયું પણ ચાલુ રહ્યું છે અને બાપુનું પ્રવચન અને ત્યારબાદ મહાપ્રસાદ વિતરણ શરૂ કરવામાં આવશે.
કેટલા લોકોનો મહાપ્રસાદ?
આ મહાપ્રસાદ ભંડારો દસ હજાર માણસને પહોંચાઈ વળવાનો છે.
કેટલામી જયંતિ છે?
આ ત્રેવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
અમરોલી કોલેજ રોડ પર આવેલા શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.